નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, મારું નામ અજય છે. હું ઓગણત્રીસ વર્ષનો છું. હું રાજસ્થાનનો રહેવાસી છું. મિત્રો, આમ તો મારી ઉંમર ઘણી મોટી કહેવાય, કારણ કે હું હજુ સુધી મારું કરિયર બનાવી શક્યો નથી, જેના કારણે મને મારા કરિયરને લઈને ઘણી બધી ચિંતાઓ થતી હોય છે. મારા માતા પિતા ગામડામાં રહે છે અને મને શહેર મોકલ્યો છે કંઈક બનવા માટે. હું શહેરની અંદર એકલો ન પડું એના માટે મારા ઘરની નજીકના પડોશી મારી સાથે ત્યાં રહેતા હતા. મારા પાડોશીએ શહેરમાં ઘર લીધું હતું. હું તેમની સાથે રહેવા આવ્યો હતો. તે ખૂબ જ સારા હતા. તેમનું નામ શિવાની હતું. તેમની ઉંમર પાંત્રીસ વર્ષ હતી. તે દેખાવે સુંદર હતી. તે વિધવા સ્ત્રી હતા. તેના પતિ એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. તે એકલા રહે છે. હું તેમની સાથે રહું છું. તેમનો સ્વભાવ સારો છે. તેમનો સારો સ્વભાવના કારણે મને તેમની સાથે રહેવાની મજા આવે છે. તે કોઈ દિવસ મને રોકટોક કરતા નથી. મારું જે પણ કામ હોય તે મને કરી આપે છે. તેથી જ મને તે ખૂબ જ ગમે છે. તે એકલા હોવાથી મોટા ભાગે ટીવી જોયા કરે છે અથવા પોતાનું મન વ્યસ્ત રહે તેવી એક્ટિવિટી કરતા હોય છે. મને મનમાં વિચાર આવતા હોય છે, તેને ખુશ થવાનું મન થઈ થતું હોય, તેને ઈચ્છા થતી નહીં હોય. આવા વિચારને હું મનમાં દબાવી નાખું છું, કેમ કે જો હું તેમને જો પૂછીશ તો તેમને કેવું લાગશે. મારી આ ઉંમરને કારણે મને પણ ઘણી ઈચ્છાઓ થતી હોય છે. આવા અવનવા વિચારો મારા મનમાં આવતા હોય છે. એક સમયની વાત છે, જ્યારે સાંજના સમય હતો, મારે થોડાક પૈસા લેવાના હતા જે મેં તેમને આપેલા હતા. હું તે લેવા માટે હું તેમના રૂમમાં ગયો. મેં જેવો દરવાજો ખોલ્યો તો તે સૂતા હતા અને ફોનમાં વિડિયો જોતા હતા. તેમણે મને જોઈને ફોન મૂકી દીધો અને મને કહ્યું, શું કામ છે? મેં કહ્યું, મારે પૈસાની જરૂર છે, તમે મને આપી શકશો? ત્યારે તે મારી પાસે આવીને મારા માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું કે તું અહીંયા ઊભો રહે, હું તને પૈસા આપું છું. તેઓએ કબાટમાંથી રૂપિયા આપ્યા. હું રૂપિયા લઈને જતો હતો ત્યારે મેં જોયું કે તેમનો હાથ ચીકણો હતો, જેને કારણે મને થયું કે આ શું હશે. પછી તેઓ બોલ્યા, જો તારે જરૂરી કામ હોય તો જઈ શકે છે, બાકી મારી સાથે બેસ, મારે જરૂરી વાત કરવી છે. હું ત્યાં બેસી ગયો. તેને મને કહ્યું કે હું હવે એકલી થઈ ગઈ છું, મારી જિંદગીની અંદર આનંદ રહ્યો નથી અને તે હવે કોઈ સાથ આપે તેવું નથી, તો તું મને સાથ આપીશ, મને આનંદ કરાવીશ? જો તું હા પાડીશ તો મને તારી સાથે રહેવાની મજા આવશે અને તને પણ મારી સાથે મજા આવશે. આ સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગયો, કારણ કે આ મારા મનની જ વાત હતી. મેં રૂપિયા ખીચામાં મૂક્યા. ત્યાં અચાનક લાઇટ જતી રહી. પછી તો જે થયું તે સાંભળીને તમને મજા આવી જશે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.